નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક અંધ વ્યક્તિ વાહન ચલાવતી વખતે બ્રેલના નકશાથી માર્ગદર્શન આપશે. અંધ લોકો માટે કાર રેલી એક અલગ અભિગમ. અંધજન મંડળ એક સ્વૈચ્છિક સંસ્થા છે જે શિક્ષણ, તાલીમ, સમુદાય આધારિત પુનર્વસન અને પછી ઓપન પ્લેસમેન્ટ દ્વારા અંધ અને અપંગ લોકોના સામાજિક અને આર્થિક પુનર્વસન માટે કાર્ય કરે છે. આપણે જાણીને આનંદ થશે કે બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન અને અમદાવાદ રાઉન્ડ ટેબલ અને લેડીઝ સર્કલે એ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના રોજ અંધ લોકો માટે સત્યાવીસમી કાર રેલીનું આયોજન કરાયું. રેલીનો ઉદ્દેશ્ય અંધ લોકોની ક્ષમતાઓ વિશે જા- જનજાગૃતિ લાવવાનો અને અંધ વ્યક્તિઓમાં સ્પર્ધાની ભાવના વિકસાવવાનો છે. છેલ્લા ઘણા વર્ષોથી દિલ્હી, મુંબઈ, મદ્રાસ, હૈદરાબાદ, કોલકાતા અને પુનામાં આવી કાર રેલીઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સત્યાવીસમી વખત છે જ્યારે ગુજરાતમાં આવી રેલીઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અંધ વ્યક્તિઓ નેવિગેટર તરીકે કામ કરશે અને બ્રેલ નકશામાંથી રેલી પ્રશિ- પ્રશિક્ષકો વાંચશે અને દ્રષ્ટિહીન ડ્રાઈવરોને માર્ગદર્શન આપશે. આ કાર રેલીને ગુજરાત વિદ્યાપીઠના માનનીય કુલપતિ હર્ષદભાઈ પટેલ અને અન્ય મહેમાનો દ્વારા સવારે આઠ વાગ્યે બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન, જગદીશ પટેલ ચોક, વસ્ત્રાપુર, એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ, અમદાવાદના પરિસરથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવશે. આ વખતે આ અનોખી રેલી લગભગ પંચોતેર કાર ભાગ લેશે.